દેવેન, દર્શન, નીતુ, વિરાજ, રાજદીપ, શાંતિલાલ, મોનિકા, પૂજા, અંજલિ.
તાર નામ?
કાજલ, હંસિકા, મિત્તલ, નીતુ, કિરણ, માનવી, શીતલ, વિદ્યા.
સ્વસ્તિ. કેટલામું ધોરણ છો? આ ધોરણ સાતના બાળકોની રમત આજે આપણે રમાડીશું. આમાં આપણે બધાને નંબર આપેલા છે. અહીંથી આપણે એક નંબર આપેલો છે, એક, આ બે, આ ત્રણ,
ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
દસ. અહીંયા સુધી આપણે દસ નંબર આપેલા છે, બરોબર? એવી જ રીતે આ બાજુ આપણે અહીંથી આપશું. અહીંયા એક નંબર.
બે નંબર, ત્રણ નંબર, ચાર નંબર, પાંચ, છ, સાત, આઠ.
હવે આ બધાયને સૌ સૌના નંબર યાદ છે. એમાં જે નંબર બોલું ને એ નંબરવાળાને આવવાનું રહેશે અને પછી ફરતે ચક્કર મારવાના. હું એક, બે, ત્રણ, ત્રણ બોલું ને ત્યારે જ તમારે રૂમાલ લઈને ભાગવાનું રહેશે, બરોબર? બધાય હવ હવને નંબર યાદ રાખી લેજો. હાલો, બે નંબર, આટા મારો. એક, જોશથી આટા મારો. બે, અઢી, ત્રણ. સરસ. પાંચ નંબર, પાંચ નંબર. દોડો દોડો. એક, બે, ત્રણ. દોડો દોડો. એક, દોઢ, બે, ત્રણ. એક, બે, ત્રણ, ત્રણ નંબર. એક, બે ને ત્રણ. એક, બે, અઢી, ત્રણ.
હાલો, છ નંબર, છ નંબર. દોડો દોડો દોડો. એક, બે, ત્રણ, ચાર, સાત નંબર. એક, બે, ત્રણ. ચાર, એક, બે, ત્રણ. એક નંબર. એક, બે, છ નંબર, છ નંબર. એક, બે, અઢી, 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 ત્રણ. નવ નંબર. એક, બે. હાલો, દોડો દોડો, એમ નહીં બોલું. બે, બે, બે બોલું. ત્રણ, ચાર. હાલો, દોડો દોડો. એક, બે, બે, બે માં નહીં અડવાનું, નકર આઉટ. અઢી, ત્રણ. હાલો, એક નંબર, એક નંબર. એક, દોડો દોડો. બે, લીટાની અંદર ન જવું જોઈએ. બે, અઢી, અઢી, દોડો. ત્રણ.